જય માતાજી મિત્રો, નેસડા સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો છે દાબેલી ખાવાની હરીફાઈ, દાબેલી ખાવાનો ચેલેન્જનો વિડિયો. આજનો જે ચેલેન્જ રહેશે એ 1 મિનિટનો રહેશે. 1 મિનિટમાં જે સૌથી વધારે દાબેલી ખાઈ જશે એને 200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, 200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. 1 મિનિટનો સમય રહેશે. 1 મિનિટમાં જે સૌથી વધારે દાબેલી ખાઈ જશે એમને 200 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. અને અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને, નેસડા સ્ટાર ચેનલને. ચલો મિત્રો, જોરદાર દાબેલી ચેલેન્જ, દાબેલી હરીફાઈ, ન્યૂ ચેલેન્જ વિડિયો. ચલો મિત્રો, આ મિત્ર આયા છે અમરસિંહ. હવે જોઈએ કે 1 મિનિટમાં કેટલી દાબેલી ખાય છે. તો જોઈ લે, એમનો સમય સ્ટાર્ટ કરીએ આપણે છે. ચલો સ્ટાર્ટ. ચલો મિત્રો, અમરસિંહનો સમય થઈ જશે સ્ટાર્ટ. 1 મિનિટમાં કેટલી દાબેલી ખાઈ જાય છે અને શું 200 રૂપિયા ઇનામ જીતે છે કે નહીં, જોતા રહો મિત્રો. ટાઈમર છે ચાલુ અને અમરસિંહ કરી દીધું ખાવાનું ચાલુ. અને જોરદાર ચેલેન્જનો વિડિયો લઈને આવ્યા છો, દાબેલી ખાવાની હરીફાઈ, દાબેલી ખાવાનો ચેલેન્જ. ચલો મિત્રો, 17 સેકન્ડ થયા છે, 20 સેકન્ડ, 21 સેકન્ડ. ચલો મિત્રો, અને એક દાબેલી ખલાસ કરી નાખી છે 24 સેકન્ડમાં. અને જોઈએ કે કેટલી દાબેલી ખાઈ જાય છે 1 મિનિટમાં. જો 30 સેકન્ડ થઈ ગયા છે અને 30 સેકન્ડ રહ્યા છે. જોઈએ કે કેટલી દાબેલી ખલાસ કરી નાખે છે 1 મિનિટમાં. જોરદાર સ્પીડ છે અમરસિંહની, આવીને આવી સ્પીડ રાખશે તો 500 રૂપિયા ઇનામ જીતીને જશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને મિત્રો. જો મિત્રો, 50 સેકન્ડ થઈ ગયા છે અને 10 સેકન્ડ રહ્યા છે હવે. તો 52 સેકન્ડ, 53 અને 1 મિનિટ થઈ રહેવામાં આવી રહી છે મિત્રો. 1 મિનિટ થઈ ગઈ છે મિત્રો અને બે દાબેલી થોડી વધારે ખાધી છે. ચલો મિત્રો, બીજા રાઉન્ડમાં આવ્યા છે સુનિલસિંહ. હવે જોઈએ 1 મિનિટમાં કેટલી દાબેલી ખાય છે. ચલો મિત્રો, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો મિત્રો, ટાઈમર થઈ ગયું છે ચાલુ અને સુનિલસિંહે કરી દીધું છે દાબેલી ખાવાનું ચાલુ. હવે જોઈએ કે 1 મિનિટમાં કેટલી દાબેલી ખાય છે, ઇનામ જીતી જાય છે 200 રૂપિયા. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે સુનિલસિંહની. 11 સેકન્ડ થયા છે અને એક દાબેલી ખલાસ કરી નાખી છે. જોઈ તો ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે. બીજી દાબેલી લીધી છે. ચલો મિત્રો, ટાઈમર છે ચાલુ અને સુનિલસિંહ ખાવાનું ચાલુ કરી નાખેલું છે. અને આજનો ચેનલ જે છે દાબેલી ચેલેન્જ, દાબેલી હરીફાઈ, ન્યૂ ચેલેન્જ વિડિયો. હવે અમારી ચેનલ નેસડા સ્ટારમાં આવા અવારનવાર ચેલેન્જ વાળા વિડિયો આવતા રહેશે. બધા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, નેસડા સ્ટાર ચેનલને. ચલો મિત્રો, 32 સેકન્ડ થઈ ગયા છે અને બીજી દાબેલી ખાઈ જશે તો 3 દાબેલી ખાઈ જશે તો 200 રૂપિયા ઇનામ જીતી જશે. 200 રૂપિયા ઇનામ એમના ખિસ્સામાં જતું રહેશે મિત્રો. જોતા રહો મિત્રો, એક દાબેલી ખાતા જ ઇનામ જીતી જશે 200 રૂપિયા. ચલો મિત્રો, તમને કેવી મજા આવે છે કમેન્ટ કરતા રહો અને કોણ જીતશે ઇનામ, કોણ જીતશે ઇનામ કમેન્ટ કરો મિત્રો, સુનિલસિંહ અમરસિંહ. ચલો મિત્રો, 53 સેકન્ડ, 54, 55, 4 સેકન્ડ વધ્યા છે.
એક મિનિટ થઈ ગઈ છે મિત્રો અને અમરસિંહ કરતા વધારે ખાઈ ગયા છે, એટલે ઇનામ આમને મળશે. જો મિત્રો, એક મિનિટમાં જે દાબેલી ખાવાનું રાખેલું છે સૌથી વધારે ખાઈ જાય છે એક મિનિટમાં, એમને 200 રૂપિયા ઇનામ રાખ્યા હતા. તો આ મિત્ર ખાઈ ગયા છે સુનિલસિંહ, એ બે દાબેલી અને એના કરતા વધારે. અમરસિંહ પણ બે દાબેલી થોડી ઓછી ખાધી હતી એક, તો ઇનામ જીતી ગયા છે સુનિલસિંહ. તો આપણે બંને 200 રૂપિયા ઇનામ આપી દઈએ છીએ સુનિલસિંહ. જોઈ લો મિત્રો, 200 રૂપિયા ઇનામ જીતી ગયા છે સુનિલસિંહ. કેવું લાગ્યું મારા વિડીયોમાં?
મજા આવી ગઈ.
તમને કેવું લાગ્યું મારા વિડીયો અને અમારા વિડીયો તમને કેવા લાગે છે કમેન્ટ કરતા રહો અને અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો. હવે આવા આવા નવા ચેલેન્જ વાળા અને હરીફાઈ વાળા વિડીયો જોવા માટે અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. મળી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.